નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ વન વિભાગ છોટાઉદેપુર દ્વારા છોટાઉદેપુર રેન્જના વસેડી ગામે છોટાઉદેપુરના માનનીય સાંસદ સભ્ય શ્રી જશુભાઈ રાઠવાના તથા છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી કલ્પનાબેન રાઠવાના હસ્તે તેઓના વતનના ગામ વસેડી ગામમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વસેડી કેમ્પા મોડલમાં હેક્ટર પચીસમાં સત્યાવીસ હજાર સાતસો ને પંચોતેર રોપાનું વાવેતર કરવા માટે ધરતી માના ખોળે શ્રીફળ અર્પણ કરી માન્ય સાંસદ શ્રી દ્વારા મહુડાના વૃક્ષ રોપી અને એક પેડ મા કે નામ અંતર્ગત પ્રજાજનોને ચાલુ ચોમાસામાં વધુમાં વધુ વૃક્ષો વાવી અને વૃક્ષોનું જતન કરે અને સાથે સાથે પર્યાવરણનું રક્ષણ કરી જીવન બચાવવા માટે એક પહેલ કરે એવો સંદેશો આપી ખાખરના પાનમાં ઉકાળાની ચાનો, કાળી ચાનો સ્વાદ માણ્યો હતો અને કુદરતી વાતાવરણમાં એક અનેરો આનંદ લઈ વન વિભાગ છોટાઉદેપુરના સ્ટાફને વાવેતર સફળ થાય વાવેતર સફળ થાય તે માટે શુભેચ્છાઓ પાઠવી હતી. જેમાં રસિકભાઈ રાઠવા, છોટાઉદેપુર તાલુકા ભાજપના પ્રમુખ અને Eco Unity Tribal Initiative Charitable Trust છોટાઉદેપુરના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા તેમજ આરએફઓ નિરંજનભાઈ રાઠવા તેમજ સ્ટાફ ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કરી મા ધરતીને લીલીછમ બનાવવા માટે સંકલ્પ લીધો હતો. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, છોટાઉદેપુર.
આજરોજ છોટાઉદેપુર વન વિભાગમાં છોટાઉદેપુર રેન્જના વસેડી કેમ્પા પ્લોટ ખાતે માન્ય સાંસદ શ્રી જશુભાઈ રાઠવા સાહેબના હસ્તે વૃક્ષારોપણનું મુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કલ્પનાબેન રાઠવા, રસિકભાઈ રાઠવા, ગોપાલભાઈ રાઠવા અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. અને આજરોજ વસેડી કેમ્પા પ્લોટ ખાતે સત્યાવીસ હજાર જેટલા રોપા રોપવાના છે. એમાં આજરોજ માન્ય સાંસદ શ્રી જશુભાઈ રાઠવા સાહેબ દ્વારા વધુ વૃક્ષ ઉછેરવા અને વાવવા માટે સૂચન કર્યું છે અને એને બચાવી અને પર્યાવરણ બચાવવાનો સંદેશો આપી રહ્યા છે. તો માન્ય જશુભાઈ રાઠવા સાહેબનો ખૂબ ખૂબ આભાર.